પાણીની પરબ તો તમે જોઈ હશે, પણ શું તમે હરતી ફરતી પાણીની પરબ જોઈ છે? તો આવી જ એક હરતી ફરતી પાણીની જલધારા નામની પરબ છે, જે અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના વસોદરા ગામમાં રહેતા ગૌતમભાઈ પંડિત, જેઓ ટોલટેક્સમાં નોકરી કરે છે અને લગભગ છેલ્લા 8એક વર્ષથી જલધારા પાણીની પરબ ચલાવી રહ્યા છે, જેઓ સમાજને એવો સંદેશ આપવા માંગે છે કે ભર ઉનાળાની આવી ગરમીમાં અમુક રાહદારીને પાણીની સેવા મળી રહે અને પક્ષીઓના કુંડા ખાલી હોય તો તેને પાણી ભરી પક્ષીઓને પણ પાણી મળી રહે. આ જ ઉદ્દેશથી રિક્ષામાં જલધારા પરબ રાખી લોકોની અને પક્ષીઓની સેવા આપી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે, એવામાં અમારા એક મિત્ર મળ્યા છે જે પાણીની પરબ સતત ચલાવી રહ્યા છે, લોકોની સેવા કરી રહ્યા છે. આપણે એમનું મંતવ્ય જાણીશું, એમને શું લોકોને વિચાર, શું પ્રેરણા દેવા માંગે છે.
બસ સાહેબ, પ્રેરણામાં તો એવું છે કે અત્યારે ઉનાળાની ગરમી પડી રહી છે અને બધા માણસો પાસે જોવા જઈએ તો 10 રૂપિયા બોટલ લેવાના હોય ના હોય, તો આપણે બસ એ જ એક મનમાં જિજ્ઞાસા લઈને ફરીએ છીએ કે કોઈને પાણી વગર રહી ના રહે.
તમે કેટલા ટાઈમથી ચલાવો છો?
આ લગભગ હું 7એક વર્ષથી ચલાવી રહ્યો છું.
બરાબર. શું તમે આ લોકોને શું ઉપદેશ દેવા માંગો છો?
લોકોનો ઉપદેશ એ જ દેવા માંગીએ છીએ કે અત્યારે આ જે ગળગળ ધકધકતી ગરમી પડી રહી છે, એમાં માણસોને કોઈ એવું પણ હોય છે કે કોઈની જગ્યાએ સારું પાણી મળે, કોઈ જગ્યાએ સારું નથી મળતું. જેથી કરીને આપણે બસ આ એ જ અવિરત ચાલી રાખીએ છીએ કે આપણને પણ સારું પાણી પીવા મળે, અને જેથી કરી પેસેન્જર બેઠું હોય, કોઈ રોડ ઉપર જતું હોય, કોઈ ચકલાનો માળો કે કોઈ પક્ષીનું હોય તો ત્યાં કુંડું ભરી નાખીએ છીએ. બસ એ કઈ જેવા જે કઈ સેવા થાય છે.
જો તમારું ગામ કયું?
ગામ અમારું અહીંયા વડનગર.
શું નામ તમારું?
પંડિત ગૌતમ.